રખિયાલ પોલીસ સ્ટેશનની પીસીઆરને કોન્સ્ટેબલ આનંદભાઈ બિન યુનિફોર્મ પોતાના પર્સનલ કામો માટે કરી રહ્યા છે ઉપયોગ, વિડીયો થયો વાયરલ. રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીના રાજમાં રખિયાલ પોલીસ સ્ટાફ મન મરજીથી કાળા કાચવાળી ગાડીઓ રાખે છે, જ્યારે સરકારી પીસીઆરને પણ મન ફાવે તેમ દોડાવી રહ્યા છે. કોઈ પત્રકાર વિડીયો બનાવે તો તેની ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરતા હોય છે. આજરોજ તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસના રોજ રખિયાલ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ રખિયાલ ચાની મડુલી જોડે રખિયાલ પોલીસ સ્ટેશનની પીસીઆર સાથે પિન યુનિફોર્મમાં દેખાઈ રહ્યા છે. તો જનતા માંગે છે જવાબ, આ સરકારી ગાડી પોતાનો ઉપયોગ ચા પીવા માટે કરવામાં આવે છે કે પછી સરકારી કામો માટે? શું આ સરકારી ગાડીને કોન્સ્ટેબલ આનંદભાઈ પોતાના બાપની મિલકત સમજે છે? શું કોન્સ્ટેબલ આનંદભાઈ પોતાને કલેક્ટર સમજે છે? શું કોન્સ્ટેબલ આનંદભાઈ રખિયાલ પોલીસ સ્ટેશનને ખરીદી લીધી છે? શું કોન્સ્ટેબલ આનંદભાઈ રખિયાલ પોલીસ સ્ટેશનની પીસીઆરને ખરીદી લીધી છે? તેવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. લોકચર્ચા એવી ચાલી રહી છે કે પોલીસના રૂપમાં કોન્સ્ટેબલ આનંદભાઈ જે આ પોલીસ સ્ટેશનની પીસીઆર વિડીયોમાં દેખાઈ રહી છે તે એક ગુંડો છે, જે યુનિફોર્મ એટલે નથી પહેરતો કે આજુબાજુ ચાલી રહેલ દારૂના જુગારના હપ્તા લેવામાં આસાનીથી જઈ શકે. જેથી રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીની પણ આ કોન્સ્ટેબલ ઉપર રહેમ નજર રહે છે.
રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.